ગોધરા શહેરમાં જિલ્લાની સૌથી મોટી સરકારી હોસ્પિટલ આવેલી છે, જેમાં પંચમહાલ જિલ્લા ઉપરાંત પાડોશી મહીસાગર જિલ્લાના દર્દીઓ પણ પોતાની સારવાર માટે આવતા હોય છે. ત્યારે હાલમાં સિવિલ હોસ્પિટલના રેડિયોલોજિસ્ટ છેલ્લા એક અઠવાડિયાથી રજા પર ઉતરી જતા સોનોગ્રાફી અર્થે આવતા અનેક દર્દીઓને વિલા મોડે પરત જવાનો વારો આવી રહ્યો છે અને દર્દીઓ વધુ નાણાં ખર્ચીને ખાનગી તબીબ પાસે જવા માટે મજબૂર બન્યા છે. કેટલાક દર્દીઓ દ્વારા સિવિલ હોસ્પિટલના સત્તાધીશોને રજૂઆત પણ કરવામાં આવી છે, પરંતુ સિવિલ હોસ્પિટલના સત્તાધીશો દ્વારા કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી નથી. હાલ ઉનાળાના દિવસો ચાલી રહ્યા છે ત્યારે અનેક દર્દીઓ ભૂખ્યા અને તરસ્યા સિવિલ હોસ્પિટલમાં રેડિયોલોજિસ્ટની રાહ જોઈને બેસતા હોય છે. જ્યારે સિવિલ હોસ્પિટલના સત્તાધીશોના જણાવ્યા મુજબ ગોધરા સિવિલ હોસ્પિટલના ફરજ પરના રેડિયોલોજિસ્ટ હાલ અકસ્માતગ્રસ્ત બન્યા છે, ત્યારે સત્તાધીશો દ્વારા અન્ય વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તેવી દર્દીઓ દ્વારા માંગ ઉઠવા પામી છે.
નમસ્તે, હું doctor Mona Pandya, civil surgeon, civil hospital Godhra. અમારે ત્યાં હાલ રેડિયોલોજિસ્ટ જે હતા એમનું બોન્ડ પતતા અહીં આગળ અમારી પાસે કોઈ રેડિયોલોજિસ્ટ નથી, પણ દર્દીઓના માટે દર્દીઓના વિચાર કરીને અમે બે રેડિયોલોજિસ્ટને ડેપ્યુટેશન પર અહીંયા વ્યવસ્થા કરી હતી. પણ સમય એવો છે કે બંનેને ફ્રેક્ચર થયેલ હોય, બંને રજા પર હોય, હાલ અમે અહીંયા આગળ કોઈ વ્યવસ્થા કરી શક્યા નથી. પણ ઉપર પણ કાગળ લખ્યો છે વડી કચેરીએ અને બીજી વ્યવસ્થા પણ કરવા માટેના પ્રયત્નો ચાલુ છે, જે આપ બધાને સહકાર આપવા માટે વિનંતી.